લેઉઆ Patel સમાજને એક તાતણે બાંધવા માટે સુરતના વરાછામાં આવેલા યોગી ચોક ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં Khodaldham ટ્રસ્ટના પ્રમુખ Naresh પટેલની રજત તુલા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિ દ્વારા એકતાની શક્તિના સૂત્ર હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં Naresh Patel હાથીની અંબાડી ઉપર બેસીને સભામાં આવ્યા હતા. તેમણે સભાને સંબોધતા જણાવ્યું કે ચૂંટણીને લગતી સભામાં થતા નિવેદનો દ્વારા આપણી શક્તિ અને સંગઠનને તોડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
જે પણ બનાવ બન્યો એ આખા Gujarat નું અપમાન હતું, કેશુબાપાનું એકનું અપમાન નથી.
એમાં આજનો જે આ કાર્યક્રમમાં એમાં હજી બે કલાકાર છે, કાયદેસર નામ છે, એ હજી બે બાકી છે.
એટલા માટે આખું Gujarat એને જવાબ આપશે, ખાલી કેશુબાપા કે લેવા Patel સમાજને જવાબ આપવાની જરૂર નથી.
એમાં હજી નાની એવી વાત કરી મારે ભીખાભાઈ મોહા અને બેન મીનાબા.
આ કાર્યક્રમમાં સુરતની વિધાનસભાની બેઠકો પર ઉભા રહેલા લેઉઆ Patel સમાજના ઉમેદવારો પણ ઉપસ્થિત રહ્યા હતા. Naresh પટેલે કેશુબાપા અંગેની ટિપ્પણીનો જવાબ આપતા કહ્યું કે આ માત્ર કેશુબાપાનું અપમાન નહીં, પરંતુ સમગ્ર Gujarat નું અપમાન છે, જેનો જવાબ Gujarat આપશે. ત્રણેય પક્ષોએ લેઉઆ પટેલના ઉમેદવારોને ટિકિટ આપી છે, ત્યારે આ સમાજ કઈ તરફ ઝૂકશે તે કહેવું મુશ્કેલ છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
ત્રણ મહિના પહેલા ચૂંટણીની તારીખ પણ ડિક્લેર નહોતી થઈ, તો આને રાજકીય રીતે સ્વરૂપ આપવું એવું હું એમાં નથી માનતો કે જે લોકો ભલે એની ગણતરી જે હોય, પણ આ રાજકીય સ્વરૂપ અથવા રાજકીય ગણતરીના કારણે કોઈ આજની તારીખ નક્કી થઈ એવું Khodaldham ટ્રસ્ટ વતી ક્યારે પણ એ લોકો વિચારતી. સર્વ સમાજના જ્ઞાતિના દરેક પક્ષની અંદર સર્વ જ્ઞાતિના એટલે સમસ્ત લેવા Patel સમાજના લોકો અલગ અલગ પક્ષમાં પોતે જ્યારે ઉમેદવારી કરી હોય તો આ Khodaldham ટ્રસ્ટ એ સમગ્ર લેવા Patel સમાજનું ટ્રસ્ટ છે.
આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી પહેલા યોજવામાં આવેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં લેઉઆ Patel સમાજનું શક્તિ પ્રદર્શન જોવા મળી રહ્યું હોય તેમ જણાઈ આવતું હતું. તેમજ સ્નેહ મિલન કાર્યક્રમને સંબોધતા સમયે Naresh પટેલના સંબોધનમાં પરિવર્તનની સાથે પાટીદાર સમાજને સો ટકા મતદાન કરવાની પણ હાકલ થતી પણ જોવા મળતી હતી. કેમેરામેન પ્રવીણ ચાવડા સાથે નરેન્દ્ર રાઠોડ, V T V Surat.